નમસ્તે વાચક મિત્રો, બાલમૂર્તિમાં આજે આપણે ગીજુભાઈ લિખિત એક લેખનું વાંચન સાંભળવાના છીએ. લેખનું શીર્ષક છે મોટા શીદને કર્યા. વાચન સ્વર રચના દવે. વારેને ઘડીએ બાળકોને કહેવું કે તો અમે મોટા શીદને કર્યા એ સારું નથી, એવી વાણી બાળકોને પ્રથમ તો સમજાતી નથી. તેમને એ પણ સમજાતું નથી કે આવું તેમના મા બાપો શા માટે કહે છે. તેઓ તે સાંભળે છે કેમ કે તેમને તે સાંભળવું પડે છે. આપણે તેને તે એવી રીતે કહીએ છીએ કે તેને અણગમતું તો લાગે જ છે. તે ધીરે ધીરે સમજે પણ છે કે મા બાપને કંઈ ન ગમે ત્યારે અથવા તો તેમને જ્યારે ધાર્યું કરાવવું હોય ત્યારે તેઓ આવું આવું બોલી નાખે છે. આ વાણી આપણને શરમાવનારી છે. આપણે બાળકોને મોટા કર્યા તે તેમને પાછળથી કંઈ સંભળાવવા માટે નહીં જ. આપણે જો તેમને મોટા કર્યા છે તો તે આપણે ખાતર કર્યા છે, આપણી સહજ પ્રકૃતિને લીધે કર્યા છે, આપણી લાગણી ખાતર કર્યા છે. આપણે બધા તેમ કરતા આવ્યા છીએ અને ન કરીએ તો ભૂંડા લાગીએ તે માટે કર્યા છે. એટલે ખરી રીતે આપણે બાળકોને મોટા કર્યા છે તે તેમને ખાતર કરતાં આપણા ખાતર, આપણને અને આપણા સમાજને સંતોષવા ખાતર બહુ ઊંડેથી વિચારીએ તો આપણે તેઓને આપણી સ્વાર્થ બુદ્ધિથી મોટા કરેલા છે. એક તો આપણે જ તેમને મોટા કર્યા અને પાછળથી આપણે તેમને પૂછીએ છીએ કે અમે તમને મોટા શીદને કર્યા? પણ આ પ્રશ્નનો જવાબ બાળકો આપી શકે કે આપણે આપી શકીએ? આવા પ્રશ્નમાં આપણી સ્વાર્થી વૃત્તિ સમાયેલી છે. આપણે બાળકોને ઉછેરીને મોટા કર્યા એટલે આપણે તેની પાસેથી આશા કરીએ છીએ અને જ્યારે આપણી આશા તૃપ્ત નથી થતી ત્યારે આપણે તેમના પર ખીજાઈને કહીએ છીએ કે તો અમે તમને મોટા શીદને કર્યા. કેવો જંગલી વિચાર અને કેવું અઘટિત વચન! બાળકો માટે આપણે ખૂબ હેરાન થયા હોઈએ છીએ, તેમને માટે આપણે ખૂબ સહન કર્યું હોય છે, તે બધું આપણે આપણી વાણીથી ભૂસી નાખીએ છીએ, ધોઈ નાખીએ છીએ. જે કામ સહજપણે થયું, કુદરતના કાનૂનથી થયું, પ્રેમ અને ત્યાગથી થયું, તે જ કામને આવી વાણીથી શા માટે કલંકિત કરવું? પણ જ્યારે આપણી સ્વાર્થ વૃત્તિ જાગે છે ત્યારે આપણી શુભ વૃત્તિ પાછી હટે છે. આપણે કંઈ વસ્તુ સારા માટે કરી હોય તે વાત જ ભૂલી જઈએ છીએ અને સ્વાર્થમાં વિવેક ગુમાવી આપણે ઉપર કાઢીએ છીએ તેવી વાણી કાઢીએ છીએ. આપણે બાળકોને મોટા કર્યા છે તે બદલો લેવા માટે નથી. ગૃહસ્થાશ્રમ એ દુકાન નથી અને મા બાપો બાળકો ઉછેરવાના દુકાનદારો નથી. ગૃહસ્થ જીવન, ઘર, મા બાપો એ બધું ઈશ્વરે નિર્મેલી માનવજાતની વેલને વિકસાવવાની વાડી છે.
બાળકોને ઉછેરવાનું કામ ભવ્ય અને સુંદર છે. તેની મહત્તા અદ્વિતીય છે. મા બાપોની મોટાઈ અને શોભા પોતાના સર્જનોને સારી રીતે ઉછેરવામાં જ છે. આપણે મા બાપો સ્વાર્થી બનીએ છીએ ત્યારે કેવું ભાન ભૂલીએ છીએ? આપણા બાળકોને સારી રીતે મોટા એકલા માટે કરીએ છીએ કે તેઓ પોતાના બાળકોને સારી રીતે ઉછેરે, માણસજાત સારી બને અને પ્રગતિમાં આપણે પણ આપણી થોડી ઘણી પણ સેવા આપી શકીએ. એટલા માટે આપણે બાળકોની સંભાળ લઈએ છીએ અને લેવી જોઈએ. આપણા માતા પિતાએ આપણને સાચવી સંભાળીને મોટા કર્યા, તેનું ઋણ અદા કરવા ખાતર આપણે આપણા બાળકોને સારી રીતે ઉછેરીએ છીએ અને ઉછેરવા જોઈએ. આપણે આપણા જ બાળકોને મોટા કરીએ તેમાં કંઈ નવાઈ કે કશો ઉપકાર કરતા નથી. આપણે જો તેમ ન કરીએ તો જ આપણે દોષિત છીએ. બાળકો આપણી પ્રીતિના ફળો છે. તે આપણા સર્જન છે. તેની જવાબદારી આપણી છે. તેના ઉછેર માટે આપણે ન કરીએ તો કોણ કરે? પછી આપણે બાળકને પૂછવું કે તો અમે તમને મોટા શીદને કર્યા, કે આપણી જાતને આપણે પૂછવું કે તો આપણે તેને જીવવું શા માટે આપ્યું? અસ્તુ.